તો કેમ છો મારા ભાઈઓ, મારા khedut મિત્રો? જય જવાન જય કિસાન. તો આજે હું તમને એક એવી કારેલીની વેરાયટી બતાવવાનો છું કે તે જોરદાર છે અને સારી છે, અને હું આજે એને રોપવા જઈ રહ્યો છું. તો આપણે એક ફાર્મની મુલાકાત લીધી હતી, જેનું નામ છે કિરીટભાઈ પટેલ મોભા, જે મોભાના khedut છે ગુજરાતના. તો આપણે એમના એમનો પણ વીડિયો આપણે બતાવીશું તમને કે એમને બી કારેલી કરી હતી કે કેવું ઉત્પાદન રહ્યું હતું અને કેવું નહોતું રહ્યું. પણ આજે હું એ વેરાયટીની વાત કરું તો એ વેરાયટી હું લઈને આવ્યો છું, તમે જોઈ શકો છો. કાવેરીની અઠ્યાસી નંબરની કારેલી છે. જુઓ, કાવેરીની અઠ્યાસી નંબર કારેલી છે. આ તમને બતાવું થોડું નજીક લાવીને. આ છે કાવેરી, કાવેરી નંબર, કાવેરીની અઠ્યાસી નંબરની કારેલી છે. એ હું આજ રોપવા જઈ રહ્યો છું મારા પ્લોટની અંદર. જોરદાર કારેલી છે. હું તમને કાકાનો ફોર્મ પણ બતાવું છું તમને. અને બીજી મેં કારેલી રોપી દીધી છે, જો તમને બતાવું છું. આ રહી, જો આ રોપી દીધી છે અને બીજી રોપવાની બાકી છે, એ આ ખેતરમાં બાકી છે. તો આ ખેતરમાં આપણે આ કાવેરી અઠ્યાસી નંબરની કારેલી કરવાની છે. જોઈએ છે એનું રિઝલ્ટ કેવું મળે છે. આપણે કાકાના ફોર્મમાં ગયા હતા કિરીટભાઈ પટેલની અંદર, તે જોરદાર એનું ઉત્પાદન હતું. પણ આપણે હવે પહેલી વખત કરીએ છીએ, જોઈએ છે કેવું રહેશે. અને આ અમે રોપી છે, એ કઈ રોપી છે એ તમને ફરી કહીશ અને ફરી નવા વિડીયોની અંદર તમને બતાવીશ કે કઈ કાર રોપી હતી મેં. પણ આપણે આજે રોપવા જઈ રહ્યા છે કાવેરીની અઠ્યાસી નંબરની કારેલી. તો ચલો હું કાકાનો વીડિયો તમને બતાવું, એટલે કે એમના ફોર્મની મુલાકાતે ગયા હતા તે તેમનો વીડિયો બતાવું હું તમને.
નમસ્તે કિરીટભાઈ, અ, તમારો પરિચય આપો ને.
હા, નમસ્કાર સર. મારો પરિચય પટેલ કિરીટકુમાર નટવરભાઈ પટેલ, મોભા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા અને ગુજરાતનો હું khedut છું.
હમ ઓકે, અને karelani kheti કેટલા વર્ષનો અનુભવ છે તમારો?
હવે karelani kheti લગભગ મને દસેક વર્ષનો અનુભવ છે સાહેબ.
બરાબર. તો અત્યાર સુધીનો જે અનુભવ રહ્યો અને આ વખતે કાવેરીની અઠ્યાસી નંબર કરેલી છે, તો શું ફરક લાગ્યો તમને?
આ વર્ષે સાહેબ મને આજ સુધીની જે કંઈ વેરાયટીઓ આપણે કંપનીની જે કંઈ કંપનીની વાઈ, એની અંદર આ અઠ્યાસી જે કાવેરીનું અઠ્યાસી નંબર છે એનું જે કારેલું છે ને સાહેબ, તે ગ્રીનરીમાં બહુ ટોપ રહે છે.
હાજી હાજી. ઓકે, ક્વોલિટી સુપર છે.
ક્વોલિટી એની એટલી બધી સુપર કે માર્કેટની અંદર બી આપણે મૂકીએ ને એટલે તરત ને તરત આ માર્કેટમાં એના જે ક્વોલિટીના અનુસંધાનમાં આપણા પચાસ સો જબલા હોય તો બી માર્કેટમાં ઓછા વધતા ભાવે તરત વેચાય છે.
બરાબર, એટલે અન્ય વેરાયટી કરતાં ભાવ સારો આવે છે.
હા, અન્ય વેરાયટી કરતાં ઘણો સારો, લગભગ વીસ કિલો એ બસો એક રૂપિયાનો ભાવ ડિફરન્સ લાગે સાહેબ.
સરસ સરસ. અને અ, લાગ કેવો છે વેરાયટીનો?
લાગ તો વેરાયટીનો એટલો બધો છે સાહેબ કે એમાં કોઈ એમ એકી હાથે ચાર ચાર પાંચ પાંચ કારેલા લાગેલા છે સાહેબ.
હાજી,
અહીંયા જુઓ ને તમે, આવી રહ્યા જુઓ તો ખરા, એક વેળા ઉપર કોન્સ્ટન્ટ કારેલા લાગતા હોય છે, એટલે લાગ બી બહુ સારી લાગે છે એની.
હા, બરાબર, કન્ટિન્યુ સળંગ. હાજી હાજી, બરાબર બરાબર. તો અન્ય ખેડૂત મિત્રોને શું સલાહ આપશો આ વેરાયટી વિશે?
હવે અન્ય ખેડૂત મિત્રોને હું એમ જ કહું છું કે ભાઈ, તમે જો તમારે કારેલી એડવાન્સમાં આગલા વર્ષે બનાવવાની હોય તો તમે ખેડૂતો, મારા આ ખેડૂતની મારો નંબર બોલું છું, હા, નવ્વાણું જીરો ચાલીસ પંચોતેર બસો આઠ.
હમ હમ બરાબર
તમે કોઈ પણ ટાઈમે મને ફોન કરીને આ મારા ફાર્મની વિઝિટ તમે કરી શકો છો.
બરાબર. ખૂબ ખૂબ આભાર કિરીટભાઈ.